અમદાવાદના રિંગ રોડ પર આવેલ ઓઢવ બ્રિજ નીચે આજે વહેલી સવારે આગ લાગતા ટ્રાફિક પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવેલા વાહનો સળગી ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની બે ગાડીઓએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી, ત્યારે આગમાં કુલ તેત્રીસ ટુ વ્હીલર અને બે ગાડીઓ ખાખ થઈ ગઈ હતી, જેમાં બાવીસ ડિટેન કરેલા વાહનો હતા, જ્યારે અગિયાર ટુ વ્હીલર અન્ય લોકોએ પાર્ક કર્યા હતા. જોકે પોલીસ દ્વારા ડિટેન કરેલા વાહનો બળીને ખાખ થઈ જતા હવે વાહન માલિકોને નુકસાનની ભરપાઈ કોણ કરશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. બાપુનગર પોલીસે સીઈઆઈઆર પોર્ટલના ઉપયોગથી છપ્પન મોબાઈલ શોધીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ મૂળ માલિકોને પરત સોંપ્યા હતા, જેમાં બાપુનગર પોલીસ સ્ટેશનની હદમાં ચોરાયેલા અને ગુમ થયેલા ફોન પર સીઈઆઈઆર પોર્ટલ અને મોબાઈલ ફોનના આઈએમઈઆઈ નંબર પર સર્વેલન્સ રાખવામાં આવ્યું હતું, જે અનુસંધાનમાં પોલીસે રૂપિયા આઠ પોઈન્ટ તેર લાખની કિંમતના છપ્પન જેટલા મોબાઈલ ફોન શોધીને તેમના મૂળ માલિકોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ પરત સોંપ્યા હતા. અમદાવાદ શહેરમાં વધુ એક તથ્યકાંડ થતાં રહી ગયો છે, જેમાં બાપુનગર વિસ્તારમાં એક જગ્યાએ રોડ પર ઝઘડો ચાલી રહ્યો હોવાથી કેટલાક લોકો આ ઝઘડો જોવા ઊભા હતા, ત્યારે એક કાર ચાલકે ફૂલ સ્પીડે કાર ચલાવી અહીં હાજર લોકોને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં ત્રણથી ચાર લોકોને ઈજા પહોંચી હતી, જેને પગલે તમામને મોડી રાત્રે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, ત્યારે ટ્રાફિક પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.